કોઈ પણ શ્લોક તમે જ્યાંથી ઉપાડવા કયો, વિચાર તો કરો સાહેબ. હા, ઉત્ક્રામંતમ શ્લોક પૂરો લ્યો, વિચાર કરો સાહેબ. હા, આ સંસ્કાર કેવા અદ્ભુત છે. દિવ્યમ દદામી તે ચક્ષુ, પતી ગયો શ્લોક. આ વર્ડ પ્લે નથી, આ કોઈ ક્વિઝ નથી ચાલતી, પણ કહેવાનો અર્થ એ છે કે આ દીકરીઓ જો કરી શકે તો આપણા ઘરની પણ દીકરીઓ કરી શકે, કરી શકે કોઈ પણ ભાષામાં. પાછો કહું કે સંસ્કૃત આવડતું હોય તો ઠીક છે. ઘણા લોકો બહુ બીવે. હા, મારી પાસે તો ઉષાબેન, મારી પાસે તો ઘણા પ્રશ્નો પણ આવે કે અમે સંસ્કૃતમાં બોલવાનો પ્રયાસ કરીએ પણ કાંઈક ભૂલ થઈ ગઈ તો, અર્થનો અનર્થ થઈ જાય તો. હું ત્યાં સુધી કહું કે તમે સંસ્કૃત બોલો, ચિંતા કરવાની જરૂર નથી. તમે જેની સામે બોલો છો ને એને બધું આવડે છે.